રાજકોટમાં સર્વેશ્વર ચોક ખાતે સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત નવમા વર્ષે ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર પંડાલને અયોધ્યાના રામ મંદિરની થીમ પર તૈયાર કરવામાં આવ્યો છે, જે દર્શનાર્થીઓ માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. અહીં ખાસ વાત એ છે કે અહીં કૃષ્ણ સ્વરૂપે શેષનાગ પર બિરાજમાન હોય તેવી ગણેશજીની મૂર્તિને સ્થાપિત કરવામાં આવી છે. આજે મોટી સંખ્યામાં લોકો મહાઆરતીમાં જોડાયા હતા અને દુંદાળા દેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેમજ આગામી 4 તારીખે અન્નકૂટ દર્શનનું આયોજન અને રવિવારે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાશે.
મહેશભાઈ રાજપૂત. આ સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગણપતિ ઉત્સવ છે, જે સામાજિક છે અને આ નવમું વર્ષ ચાલી રહ્યું છે. અને આ ટ્રસ્ટ દ્વારા વિવિધ સામાજિક કાર્યો પણ કરવામાં આવે છે. દર વર્ષે નવી થીમ લઈ આવીએ છીએ અને આ વર્ષે આ ટ્રસ્ટ દ્વારા ભગવાન રામની એટલે અયોધ્યાના મંદિરની થીમ લઈ આવ્યા છીએ કે જેથી કરીને ઘણા વડીલો હોય એ અયોધ્યા ન જઈ શક્યા હોય પણ અહીંયા આવીને એની પોતાની ભાવના પ્રકટ કરી શકે. તમે પંડાલની અંદર આવો તો તમને બારે બાર જ્યોતિર્લિંગના પણ દર્શન થઈ જાય, ભગવાન મહાદેવના પરિવારના દર્શન થઈ જાય, એ રીતે આયોજન કરવામાં આવ્યું છે. વૃદ્ધા આશ્રમના જે આપણા વડીલો હોય એ વડીલોને અહીંયા લાવવામાં આવે છે, એમને ભોજન કરાવવામાં આવે છે. જે અનાથ આશ્રમના બાળકો છે એને લાવવામાં આવે છે, એને ભોજન કરાવવામાં આવે છે. બ્લડ ડોનેશન કેમ્પ રવિવારના રોજ રાખવામાં આવ્યું છે, જ્યાં દર વર્ષે મહારક્તદાનનો અમે કેમ્પ રાખીએ છીએ. આપના માધ્યમ દ્વારા રાજકોટની જનતાને અપીલ કરીએ છીએ, આપ દર્શન કરવા આવો અને સાથે સાથે મહારક્તદાન કેમ્પ પણમાં આપ ભાગ લઈ અને રક્તદાન કરી અને એક પુણ્યનું ભાથું પણ તમે લેતા જાઓ એવી અમારી અપેક્ષા છે. પહેલાં મેં જેમ કીધું ને એમ કે દર વર્ષે અમે એક નવી થીમ લઈ આવીએ છીએ. એમ અત્યારે જેમ રામ મંદિર આ વર્ષે બન્યું એ એટલે એની થીમ અમે લાવ્યા છીએ. કાયદા પ્રમાણે 9 ફૂટથી ઉપર કરી ન શકાય, એટલે જે પોલીસનું જાહેરનામું છે એ મુજબ 9 ફૂટની મૂર્તિ કરવામાં આવેલી છે.
ચંદ્રિકાબેન ચાવડા. રાજકોટમાં આવી અહીંયા મને છેલ્લા 40 વર્ષમાં બહુ જ મજા આવે છે. આ સર્વેશ્વર ચોકમાં ગણપતિના અહીંયા દર્શન કરવા આવું તો મને બહુ જ મજા આવે છે. હા, છેલ્લા 40 વર્ષમાં અહીંયા જ મને મજા આવે છે. પહેલાંના જમાનામાં અત્યારે નહોતું, હવે આ જમાનામાં બહુ જ વધી ગયું છે. રાજકોટ શહેરમાં આ ગણેશ ઉત્સવનો મહિમા બહુ વધી ગયો છે અને મને બહુ જ મજા આવે છે. અહીંયા રામ મંદિરની અયોધ્યા મંદિર જેવી મને મજા આવે છે. હા.